નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભરૂચમાં રેલવે કોલોનીમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. જો કે આ ઘટના પાછળનું મૂળ કારણ હજુ અકબંધ છે. ઘટનામાં ઘરમાંથી પત્નીની લટકતી અને બાળકની પલંગ પરથી લાશ મળી આવી છે. પુત્રને ગળો ટાંપો દઈને હત્યા કર્યા બાદ અંકલેશ્વર નજીક ટ્રેન નીચે પડતું મૂકી જીવન ટૂંકાવ્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ભરૂચના રેલવે કોલોનીમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. આ અંગેની મળતી માહિતી મુજબ, ભરૂચની રેલવે કોલોનીમાં રહેતા એક પરિવારે ગઈકાલે રાત્રે કોઈ અગમ્ય કારણસર તકરાર થઈ હતી. આ ઘટના બાદ પરિવારમાંથી પત્નીએ આત્મહત્યા કરી લીધી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ત્યારે સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર પોતાની પત્નીએ આત્મહત્યા કર્યા બાદ તેના પતિ રોષે ભરાઈને પોતાના પુત્રની હત્યા કરી હતી અને ત્યારબાદ પોતે પણ ટ્રેન નીચે પડતું મૂકીને આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે આ અંગેની પોલીસને જાણ થતાં પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.